સુરેન્દ્રનગર લોકસભાના કોંગ્રેસના અને ઇન્ડિયા ગઠબંધનના આપણા લાડીલા ઉમેદવાર ભાઈસી ઋતિક મકવાણા હમણાં જાણે મને સીઢા પાડોશી કહ્યું એવા મારા પણ સીઢા પાડોશી ધારાસભ્ય મારા પૂર્વ સાથી એવા આપણા નવસાદભાઈ સોલંકી આપણા જિલ્લા કોંગ્રેસના નવા વરાયેલા પ્રમુખ વકીલ અને મારા યુથ કોંગ્રેસ થી સાથી અમરસિંહભાઈ સોલંકી અમારો સુધીર મનીષસિંહ આપ આદમી પાર્ટીના દાનસંગભાઈ દરબાર વિજુવાડાથી નામ ઘણા આપી શકાય એવા છે નયમભાઈ થી લઈને જયવીરસિંહ થી લઈને બાકીના સ્ટેજ ઉપર બિરાજમાન સૌ આગેવાનો અને ગામે ગામ થી આવેલા સૌ ભાઈઓ બહેનો તથા યુવાન દોસ્તો હમણાં ઉભો થવાનો ટેકો લેવો પડ્યો એટલે ઘણા વિચાર આવ્યો કે લાખા ભાઈ ઢીલા કેમ થયા પણ તમને કહું કે ત્રેવીસ ત્રેવીસ દિવસ હું હમણાં હોસ્પિટલમાં હતો ત્યાં એક બીમારી મને પણ જખમી કરી નાખ્યો અને તેવીસ દિવસ હોસ્પિટલમાં રહેવાનું થયું ઋતુભાઈ તમે તો ખબર કાઢવા હતા નવસાદભાઈ બેન ત્યારે મારે કેવું છે કે હું ટીવીમાં જે રૂમમાં હતો એમાં ટીવી હતું નવસાદભાઈ અને ટીવીમાં આરામ કરતા કરતા મેં લોકસભાની ચૂંટણીની તારીખ જાહેર થતા જોઈ તારીખ જાહેર થતા જોઈ એટલે પેલા મારા ડૉક્ટર ભાર્ગવભાઈ પટેલ હતા ભાર્ગવભાઈને કીધું એક કામ કરો ભાર્ગવભાઈ હવે એક બે દાડા જે મને રાખવો એટલો રાખો બાકી મારે કોંગ્રેસનું કામ કરવા માટે મેદાનમાં જવું પડશે જવું પડશે ને જવું પડશે અને ખૂબ ચક્કર આવતા હતા તો તે સુરેન્દનગર ફોર્મ ભરવા ગયો હતો ભૂજાભાઈ બધાને ખ્યાલ છે એટલે જ્યારે કોંગ્રેસનું જીવ હોય કોંગ્રેસ ની વિચારધારા સાથે સંકળાયેલો વ્યક્તિ હોય મહાત્મા ગાંધી સરદાર વલ્લભભાઈ નેહરુજી કે મૌલાના આઝાદ ની વાત આવે દેશના લડવૈયાઓ વાત આવે તેને એના ધમ કરતા હાથ પણ લાગી જાય છે કે યુદ્ધે ચડીએ હવે આજે ક્ષત્રિય સમાજની અસ્મિતાની પણ ઘણી વાત થઈ સમય ખૂબ થયો છે ભવિષ્ય કે લોકશાહી બચાવી હોય આપણું બંધારણ બચાવવું હોય તો હવે પરિવર્તન આ દેશમાં ને ગુજરાતમાં લાવીને ભાજપની સરકારને કાઢીને આપણે કોંગ્રેસનું શાસન સ્થાપવું પડશે સ્થાપવું પડશે ને સ્થાપવું પડશે નહીતર આપણી પેઢી આપણને માફ નહીં કરે કે મહાબુલી લોકશાહી આપણા આગેવાનો લાયા પેલો હમણાં તિરંગો પણ ફરકાવતા હતા તમે તો જોયું હતું ભાજપ વાળા જોઈએ આપણા દરેક દેશવાસીની એ ફરજ છે તિરંગો આપણે પણ ફરકાવી ફરકાવવો જોઈએ પણ એ ભૂલી ગયા કે આ દેશમાં તો અંગ્રેજોનો ઝંડો હતો એ ઝંડાને ઉતારીને તિરંગો ફરતા તિરંગો કોઈ પહેલી પાર્ટી હોય તો કોંગ્રેસ પાર્ટી હતી અને એ વાત કરવી છે આજે કે આ આ દેશમાં દેશ આઝાદ થયો ત્યારે વધારે રાજવાડા હતા અને દેશની આઝાદીની વાત આવી અંગ્રેજોની ગુલામી દૂર કરવાની વાત આવી આ દેશને આઝાદ કરીને લોકશાહી દેશ બનાવવાની વાત આવી ત્યારે મારે અભિનંદન આપવા છે ગુજરાતના સસો રજવાડાના રાજાઓને કે એક સેકન્ડમાં સહી કરીને સોંપી દીધો કે ભારત આઝાદ થતું હોય તો અમારું રજવાડ પણ કુરબાન છે આ કુરબાન કરવા વાળો ક્ષત્રિય સમાજ છે ત્યારે રજવાડા તમારી પાસે પાછા લેવા નથી નીકળ્યા કોઈ રજવાડું તમારું લેવા નીતા નીકળ્યા એ તો બેન દીકરીની અસ્મિતાની માંગણી કરતા હતા એક માત્ર મામૂલી ટિકિટ બદલવાની વાત હતી અને જીદે ચડ્યા તો આજે ટિકિટ ના બદલી અને હવે જીદે ચડ્યું છે મારો સમાજ અને એની પાછળ કોણ છે અઢારે આલમ ઠાકોર હોય માલધારી હોય દલિત હોય બીજા અને દરેક સમાજની દીકરી એ પોતાની દીકરી કે માતા છે એમ સમજીએ છે અને થોડી મારી પર્સનલ વાત કરી લો કોઈ પાર્ટી લાગતો ઓળખતો નથી મનુજી પર્સનલ વાત અરે તાલુકા પ્રમુખ હોન ભૂલી ગયો તો તમને જોયા એટલી હતા સૌ તાલુકા પ્રમુખ પર્સનલ વાત કરી લો કે રાજા રજવાડા જે દિવસે હતા ત્યારે પણ મહાભારતનું યુદ્ધ થયું ત્યારે યુદ્ધના ટાણે પણ ઓતરા તો રાજઘરાના ના વવવારું હતા એમને તેડવા માટે બીજા કોઈને એને ઇતિહાસ સાક્ષી છે કે રત્ના રાયકાને મોકલ્યો હતું એક માલધારીને મોકલ્યો હતો પાટણની ગાદી જ્યારે વનરાજ ચાવડાની જોખમમાં આવી ત્યારે વનરાજ ચાવડાનો રાજ બચાવવા માટે અણહિલ ભરવાડે બહુ મોટો ભોગ આપ્યો હતો એટલે પાટણના રાજા વનરાજ ચાવડા એ

અને છેલ્લે વાત કરી લઉં જુનાગઢ ની જુનાગઢમાં જયારે હારી ગયા ત્યારે નવગઢ નાનું બાળ હતું લાખો મરે પણ લાખો નો પાલનહાર ના મરે એને નવગઢ ને બચાવીને પોતાના દીકરાની આહુતિ આપીને નવગણ ને ઉછેરીને જુનાગઢ ની ગાદી એ બેસાડવા વાળો પણ માલધારી સમાજ હતો મારો કહેવાનો મતલબ એ છે અસ્મિતા બેન દીકરીની વાત આવે ત્યારે એ ક્ષત્રિય સમાજની બેન દીકરી હોય એ દલિત સમાજની બેન દીકરી હોય એ ઠાકોર સમાજની બેન દીકરી હોય એ પ્રજાપતિ સમાજની હોય માલધારીની હોય કે અન્ય કોઈ પણ સમાજની બેન દીકરી હોય ત્યારે માલધારી સમાજ એની સાથે રહ્યો છે સાથે રહ્યો છે અને સાથે રહ્યો છે અને આજે પણ માલધારી સાથે છે ત્યારે આ સરકારને હવે હટાવવાની જરૂર છે લાગે છે ને હવે તમને એટલે આપણે બધા હટાવવા માટે એક થવું પડે તાકાત કરી પડે હમણાં દરબાર બોલતા હતા બહુ સારી વાત કરી એમણે કે રાજા સાહી હતી ત્યારે માથા વાઢી ને રાજ લેવાતા હતા લોકશાહીમાં માથા ગણીને રાજ લેવાય છે અને માથા ગણીને રાજ લઈએ એટલે મોટા વધારે મત આપીએ વધારે ભેગા થઈએ અને ઋત્વિકભાઈને જીતાડીએ તો આપણે કંઈક કરી બતાવ્યું કહેવાય લોકસભામાં ચારે બાજુથી સુરેન્દ્રનગરથી લઈને બધેથી સારા સમાચાર આવે છે ઋતુમિભાઈની ઓળખાણ બધાએ આપી મારી રીતે પણ આપી દઉં તમારા સૌના આશીર્વાદથી બે હજાર સત્તરમાં તમને ધારાસભ્ય મને બનાવીને ગાંધીનગરમાં એકસો ને બેસીમાં બેસતો કર્યો તો એ ઋણ તો મારા ઉપર છે જ અને આજે પણ ઘણા કેબલું મારું વિરમગામનું મકાન છે ને એટલે હારી ગયા પછી મને કે લાખ આવીને પૂછો ને સાહેબ ના પણ મકાન વેચવાનું એટલે મારવાનું મારે પંદર દાળ પંદર દાળ ફોન આવે એટલે મેં કીધું આનો જાહેર જવાબ આવવો પડશે એટલે એક દિવસ જિલ્લાની કારોબારી હતી મનીષ સિંહ આપણા જિલ્લાની કારોબારી હતી એટલે મેં શું કહ્યું ખબર જાહેરમાં પત્રકારો બી હતા મેં કીધું ભવિષ્યમાં રાજકાર જુદી વાત છે રાજકારણમાં ન જાણ્યું જાનકી નાથે કાલે શું થવાનું છે રામને પણ ગાદીએ બેસવાનું હતું વનવાસ આવી ગયો હતો કાલે શું થવાનું રહે એની મને ખબર નથી પણ વિરમગામની પ્રજા દરેક સમાજ દરેક મતદારે મને મારો ચહેરો પણ નહોતો જોયો ગણાય હતો એમણે મને ખૂબ આશીર્વાદ આપીને એકસો માં આટલું મોટું માન આપ્યું છે ધારાસભ્ય તરીકેનું અને એ ઋણ મારા માથા ઉપર છે એ ઋણ ઉતારવા માટે હું વિરમગામમાં રહેવાનો છું રહેવાનો છું રહેવાનો છું એમ ત્રણ વાર બોલ્યો ત્રણ વાર એવું એટલા માટે બોલ્યો પેલું મકાન વેચાવા ફરતા છે ત્યારે ઋત્વિકભાઈ મારી સાથે પાંચ વર્ષ વિધાનસભામાં હતા બોલે મૃદુ છે જેમ નવસાદભાઈએ કહ્યું એમ

રજૂઆત કેમ કરવી એ તો તમને આવડે હવે આવો ઉમેદવાર આપણને મળ્યો હોય અને આપણે એને ના જીતાડીએ તો ખામી કોમાં આપણામાં ને આપણે આ વખતે ઋત્વિકભાઈ ને આ લોકસભા જીતાડીને મોકલવા છે એના માટે મારે એટલું જ કેવું છે વિરમગામ મત વિસ્તાર વિધાનસભામાંથી જે દિવસે ટીવી ઉપર જો કે વિરમગામ મત વિસ્તારમાંથી ઋત્વિકભાઈ ને સૌથી સારા મત મળ્યા અને વિરમગામ મત વિસ્તાર પ્રશ્ન નીકળ્યો તે દિવસે ગુલાલ ઉડાડી દેવાનો કે આ સીટ આપણે જીતી ગયા આપણે સૌ સાત તારીખે મતદાન કરીએ કરાવીએ સગાવાલાને મોબાઈલ થી પણ જાણ કરીએ અને ઋતુભાઈ જીતાડીએ એ તમારાથી અપેક્ષા સાથે મારી વાત પૂરી કરું છું જય હિન્દ જય માતાજી ખો ખો